વાલિયા તાલુકાના વટારીયા ગામ ખાતે આવેલી ગણેશ સુગર ફેક્ટરી ખાતે પાચન નિમિત્તે વિધિવત પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું લાભપાચનના શુભ અવસરે ગણેશ સુગર ફેક્ટરી પરિસરમાં ધાર્મિક વિધિપૂર્વક પૂજા અર્ચના યોજાઈ હતી આ પ્રસંગે ગણેશ સુગરના ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા મેનેજિંગ ડિરેક્ટર અમરસિંહ રાણા ડિરેક્ટર તેમજ ફેક્ટરીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પૂજા વિધિ બાદ સૌએ ફેક્ટરીની સતત પ્રગતિ સમૃદ્ધિ અને સુખાકારી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી કાર્યક્રમ બાદ પ્રસાદ વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી આ પ્રસંગે ગણેશ સુગર પરિવાર તરફથી સમાજમાં સુખ શાંતિ અને સહકારની ભાવના વધુ મજબૂત બને તેવી કામના વ્યક્ત કરવામાં આવી હતી ઇમરાન મરચા પાલે આજરોજ લાભપાચમના શુભ દિવસે કરવાનું આપણે શુભ મુહૂર્ત કરવાનું અગાઉથી નક્કી કરેલ હતું ને અગાઉથી નક્કી કરેલ એ પ્રમાણે કાપણી ચાલુ કરી કાપણી થઈ અને એ પ્રમાણે આજે શેરડીના ટ્રેક્ટરો ટ્રકો પણ આવી પરંતુ આપણા કમનસીબે કમોસમી વરસાદને કારણે ક્રસિંગનું મુહૂર્ત આજે આપણે જે કરીને આજથી ક્રસિંગ ચાલુ કરવાનું હતા એ આજે કરવાનું મુલતવી રાખી અને આજે કાંટા ઉપર આ બધી શેરડીનું વજન થઈ જવું જોઈએ જેથી કરીને વરસાદને કારણે થોડા ઘણા ટાઈમ માટે જો શેરડી બહાર રહે તો ખેડૂતોને શેરડીમાં વજનમાં માર ના પડે એટલે બધી શેરડીનું વજન કરી અને અંદર લઈ લેવા માટે કાંટાનું પૂજન કરી અને આજે શેરડી કાંટાનું પૂજન કરી અને આજે બધી શેરડીનું વજન કરી અને યાર્ડમાં મૂકવાનું નક્કી કરેલ છે અને ભગવાનની મહેરબાનીથી જો આ વરસાદ આજે રહી જાય તો એક બે દિવસમાં કે બે ચાર દિવસમાં આપણે ક્રસિંગ મુહૂર્ત કરીને ક્રસિંગ પણ ચાલુ કરી દેસું આટલું કાંઈ અને વિરમું છું આપણી ગણેશની અંદર શેરડી મળે એના માટેનું આગોતરું ખૂબ સારું આયોજન કરી અને આપણને સારી શેરડી મળે એના માટેના ગામે ગામ મળીને બધા પ્રયાસ કરી અને વ્યવસ્થા ગોઠવેલ છે આ વખતે આપણને શેરડીમાં પણ તકલીફ નથી પડવાની અને ક્રસિંગ પણ સારું થવાનું છે અને મજૂરો પણ આયોજન એટલું સારું કરેલું છે કે આજે બધી જગ્યાએ જે કોઈને આપણે ત્યાં નથી નોંધાવી એ લોકોને બી આપીશ તો એમને મજૂરની તકલીફ નહીં પડે એ રીતનું મજૂરનું આયોજન કરીને વ્યવસ્થા કરેલ છે અને ખેડૂતોનો સહકાર મળે અને ખેડૂતો શેરડી આપે આપણી આ સંસ્થા જે રીતની ફરી પાછી એક લેવલ પર લાવીને આજે આગળ જવા માટેના બધી મહેનતને પ્રયા પ્રમાણિક પ્રયાસ કરી રહ્યા છે એની અંદર તમારા બધાનો પણ સહકાર મળતો રહે આટલું કહીને વિરમીશ જય ગણેશ જય સહકાર